કેમ ખીજાણા હતા? એને દાદાને ભોપાળા નો સતો કરે, આપણે ખીજાણા હોય ને તો તરત કે ગાડી માથે. હે, તો હું તાર દાદા કેમ ખીજાણા હતા? શું કીધું તાર દાદાએ?
તારે માલ ખાવો?
એમ કીધું તો. પછી હું બીજું કીધું તું?
તારે માલ ખાવો?
કેમ?
પછી તે શું કીધું?
માલે હું તમારે માટે આમ તકલીફ.
એમ કીધું તું. હવે વાત છે એની.
તે કેવું મોઢું કર્યું હતું?
પછી તાર દાદાએ કેવું મોઢું કર્યું તારે આમ? ના એટલે પોપના દીકરા.
Hello everyone, welcome to my new vlog. Shivbhai અત્યારે કહે છે કે લાઇટ બંધ રાખો, બે લાવે. કોણે કીધું આવું તને? હે?
બાએ કીધું.
શું કીધું તું મેં?
હે?
હે, શું કીધું તું?
દાગલો બંધ કરો.
શિવભાઈ અત્યારે ગયો તો ફુગ્ગો લઈ આવ્યો છે. શિવ, ફુગ્ગો તો બતે માં દીકો
ગૂગલ નથી બતાવું.
બતે.
ઈ ફુગાઈ તાર દાદાએ શું કીધું?
અત્યારે બહુ હવા મારે છે, આમથી આમ રખડે છે.
તે શું કીધું તું એને? હે, તમે શું ખીજાણા હતા મારી કીધે એને? કેમ ખીજાણા હતા? એને દાદાને ભોપાળા નો સતો કરે, આપણે ખીજાણા હોય ને તો તરત કે.
હું કીધું માં દીકો દાદા હું કીધું કે પછી આપણે બે રમી કે?
નહીં કે જોઈજે, જોયું જોયું પાછીનું જોઈએ ને દાદાનું ન કે. ગામ મારે ને તો તરત કે ઓલું મને આમ કહેતો હતો, ઓલું મને આમ કહેતો હતો. તાર દાદાએ શું કીધું તું? જા દે, નથી લઈ જાવો, જા મારે હારે.
હે?
કહેતો નથી ને જા. શું કીધું?
બા, મને ગરમી થઈ ગઈ.
લે હવા નાખો લે. હા, કેમ ખીજાણા હતા?
બીજું બધું બોલ્યા બોલ થશે, એમ નથી બોલતો. હું કીધું તો એ નથી બોલતો.
ઈ નહીં કે દાદાનું નહીં કે દાદાને સતું ન કરે જો ને ઈ દાંત કાઢે. સિગરેટ હશે કાંઈક, કાંઈ કીધું હશે, કહેતો નહીં, નકર તાર બા નહીં એમ કાંઈક. તો કેમ કહેતો નહીં? તમારું કેમ નથી કહેતો? આય શિવલા, આ તો તને પૂછ્યા વગરની નો.
એને
આ મારે હારે તારે આવવાનું છે ગાડી માથે. હે, તો હું તાર દાદા કેમ ખીજાણા હતા? શું કીધું તાર દાદાએ?
તારે માલ ખાવો?
એમ કીધું તો. પછી હું બીજું કીધું તું?
તારે તારા માં તમે માં છો.
હા, હું માં છું તો.
તમે હાલો દાદા પપ્પા.
એમ નહીં, એને
હા, પણ પેલા ઉપર તાર મારે હારે ગાડી માથે પાછું આવું છે ને ઓલું જોવા, તો તાર દાદા પછી શું ખીજાણા હતા?
તારે માલ ખાવો?
કેમ
પછી તે શું કીધું?
માલે હું તમારે માટે આમ તકલીફ.
એમ કીધું તું. હવે વાત છે એની. તારે માર ખાવો છે?
તે મોઢું કેવું કર્યું તું? કેવું મોઢું કર્યું તું તે?
કેમ મોઢું કર્યું તે એને હામું?
તે કેવું મોઢું કર્યું તું?
પછી તાર દાદાએ કેવું મોઢું કર્યું તારે હામું? તાર દાદાએ કેમ એમ કર્યું તું મોઢું? આંખું કેમ કરતા હતા?
હવે માર ખાય તું બહુ વાઈ એટલું થઈ ગયું.
જોતા લે લે લે, વાહ.
પછી તે એને સામું કેવું મોઢું કર્યું? હે છોકરા, જોયું જોયું જોયું,
શિવો શિવો, એ એ આમ પેલા બાપ આવ્યો હતો.
કેવું મોઢું કર્યું? ચક્કર આવી ગયા કોણ કે છે તને?
બિચારાને ગરમી
એટલે હવે પંખા બંખા થાય તો સારું કહેવાય. હવે આ વાગ્યું મને જો ને, મને વાગ્યું શિવો,
હે શિવ શિવો, ને જો ફુગાઈ માર્યું જો બાને.
જો આ વાગ્યું જો, ફૂંક માર.
હવે હરખું કરી દે માર દીકો. લે શિવ,
હવે તાર લીટા વયા જાહે.
બાને ફૂંક મારી દેતો, ફૂંક મારી દેતો બાને, બાને ફૂંક મારી દેતો શિવ.
તાર પપ્પા કેમ મોઢું કરતો હતો? ભરત કેમ મોઢું કરતો હતો? રે ભરત કેમ મોઢું કરે?
લે હાલ.
આ તો બહુ સારું સારું આમ
2 મિનિટ પકડી રાખીને એને, એટલે એક જગ્યાએ બે.
બદમાશ થઈ ગયું છે, બદમાશ. લઈ લે હવે રમે છે ઈ ફૂકા ભાગો.
હા ફુગો આપી દો, હાલ ફુગો આપી, એને ફુગો આપી દીધો. જો મેં ફુગો આપી દીધો. જો હાલો એ બે છે એક જગ્યાએ, હાલો બે છે. લે લે
આ નો રખાય હોય હળી.
એ ઠૂઠું કહું હાથમાં વાગી જાય, વાગી જાય કે ન વાગી જાય?
આ સાકુ લઈ આય, જા કાપી દઉં, જા સાકુ લઈ આય.
ચાકુ લઈ જા. જો કાજલ કેમ કરે છે,
તમે ચાલવાની બે.
લે હાલે.
લે લે.
હવે માર મરસા કાઢવા દો, ભાગ.
હાલો હવે મમ્મી પાસે કામમાં ભાગી છે અત્યારે રૂમમાં.
હવે ભાગે હાથ વાગવા.
મેં કીધું રૂમમાં ક્યાં ક્યાં વિડીયો ઉતાર, પણ હવે જોજો પૂંછડી પાછળ આવશે. જોજો જો પૂંછડિયું છે, જો પાછળ પાછળ જાય જ.
એક તો
અહીંયા એનું કાંઈ કામ નથી તો અહીંયા આવ્યો. જો જો
પેલા તું એક છે ને મૂકી દે
મગડા ત્યાંથી લઈ લઈને બહાર ફેંકી દે.
એટલા હું લઈ લઈને થાકી ગઈ રમકડા. જ્યાં હોય ત્યાં રમકડું રમકડું.
લે લે, હા હા અંદર બે છે વળી. ત્યાં બે શું કરવું છે તારે? લે એને મોટર રાખતા આવડે હો, એ મોટર રાખશે. હાક તો
ઓલા નથી ઓલો છોકરો કરતો, ઓલી બાય મૂકીને વહી ગયો, એનો છોકરો નથી તોફાન કરતો, એમ આણે કર્યું જેઠાલાલ ઘોડે.
હા, શું કર્યું?
એ કઈક હું પેલા મને કે ગરમી થાય છે ને પાણી પીવું છે ને ફુગો લઈ ગયો ને એમ.
મારે પાણી પીવાની.
પછી હું ખીજાણો ને તે મળ્યો રોવા, પછી સાનો માંડ માંડ પરાણે રાખ્યો.
હા હા, મેં કીધું
મારે છે.
હે તોફાન કરતો તું, તોફાન કરતો તું, તોફાન કરતો તું, તોફાન કરતો તું, જોયું? તોફાન કરતો તું,
તમે તો પણ કરતા હતા.
તું તોફાન કરતો હતો. હે જોયું? આ આમ જોયું, આમ જો કેવું ટેસ્ટ થી બેઠો જો, જોયું?
કાંઈ મારે જોવું નથી.
પાણી
હાલો હાલો હાલો, આને પાણી આપો, હાલો.
હાલો, એને પાણી આપો. શિવભાઈ પાણી પીવા વયા ગયા છે, કારણ કે શિવભાઈ એમ કે ગરમી વરમી થાય છે અને આજ બહુ તોફાન કરતો હતો. ફુગો ફુગો લઈને ફુગા નળી કાપી નાખી છે અને ફુગાના પાટા મારી રાખશે. વિડીયો પસંદ તો લાઈક કરો છે અને સબસ્ક્રાઈબ કરો.